અગાઉ પણ આ ગીત ગાયું હતું, બરાબર? પણ આપણી પ્રવૃત્તિમાં આવે છે એટલે આપણે ગાઈએ છીએ પાછા. બધાએ બરાબર સાંભળવાનું અને ગાવાનું છે. ગોળુડો ઘાટ છે ભાઈ, ગોળુડો ઘાટ. આજુબાજુ ચારે કોર ગોળુડો ઘાટ. સૂરજ દાદાનો ભાઈ ગોળુડો ઘાટ. ગાવ ગાવ. પૂનમના ચાંદાનો ગોળુડો ઘાટ. ગોળુડો ઘાટ ભાઈ, ગોળુડો ઘાટ. આજુબાજુ ચારે બાજુ ગોળુડો ઘાટ. પીળી નારંગીનો ગોળુડો ઘાટ. રમવાના દડાનો ગોળુડો ઘાટ.
હવે બીજું બનાવી નાખીએ. બીજું નાનકડું નવું ખોખું લઈને બનાવી નાખીએ.
ગોળુડો ઘાટ છે ભાઈ, ગોળુડો ઘાટ. આજુબાજુ ચારે બાજુ ગોળુડો ઘાટ. આપણી આ પૃથ્વીનો ગોળુડો ઘાટ. ભૈલાના મોઢાનો ગોળુડો ઘાટ. ગોળુડો ઘાટ છે ભાઈ, ગોળુડો ઘાટ. આજુબાજુ ચારે બાજુ ગોળુડો ઘાટ. ચાલો, તમને ખ્યાલ આવી ગયો કે શેનો શેનો ગોળ ઘાટ હોય? ઘાટમાં ખબર પડી ગઈ? ઘાટ એટલે આકાર. ઘાટ એટલે શું? બરાબર. ચાલો, હવે આપણે પ્રવૃત્તિ કરીએ.